લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ 15 સપ્ટેમ્બરથી 22-23 સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહેશે અને લગભગ 30મી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે.
ચોમાસાની વિદાય ક્યારે થશે? અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવે ટૂંક સમયમાં ચોમાસાની વિદાય થવાની છે, કારણ કે અત્યારે જે એક બે સિસ્ટમ બની છે એ આ ચોમાસાની છેલ્લી સિસ્ટમો હશે. એના પછી વરસાદ પડશે, પણ એ છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ, એ ચોમાસું વિદાય લઈ લે એના પછી જે ઝાપટાવાળો વરસાદ હોય એવો વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે ગુજરાતના દક્ષિણના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે, સાથે જ નવરાત્રિના તહેવારમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અત્યારે જે વરસાદનો એક રાઉન્ડ છે એ રાઉન્ડ 3-4 દિવસનો હશે. એના પછી થોડીક વાર 1-2 દિવસ સુધી સામાન્ય મધ્યમ વરસાદ, છૂટો છવાયો વરસાદ પડશે અને એના પછી જે વરસાદનો રાઉન્ડ આવશે એ ભારે વરસાદ આખા ગુજરાતમાં લઈને આવશે. સાર્વત્રિક વરસાદનો માહોલ હશે. 20 તારીખથી લઈને 25 તારીખ સુધી તો ગુજરાત આખા ભરમાં વરસાદ પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે હવે ટૂંક સમયમાં ભણકારા વાગી ગયા છે કે ચોમાસું વિદાય લઈ લેશે. અંબાલાલ પટેલની આગાહી સાંભળો, સમજો કે ચોમાસું ક્યારે વિદાય લેવાનું છે, એના પછી શું થવાનું છે, શિયાળો કેવો રહેવાનો છે, બધી જ આગાહી સાંભળો.
બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે તારીખ 17થી 22માં ગુજરાતના વિવિધ વિવિધ ભાગોમાં વરસાદ થઈ ગયા પછી લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ 15 સપ્ટેમ્બરથી 22-23 સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહેશે અને લગભગ 30મી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ 10થી 12માં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ 5મી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. 17મી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો 18 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ક્યાંક ઠંડીનો અહેસાસ થાય અને 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે 25મી ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહે. ન્યૂનતમ તાપમાન 8થી 10 ડિગ્રી, ક્યાંક 12 ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે અને ઉત્તરાયણ પછી પણ ઠંડીના ચમકારા અનુભવાશે. જી.